બનાસકાંઠા જિલ્લાના એલઆરડી ઉમેદવારોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ઈચ્છા મૃત્યુની માંગ કરી હતી. ત્યારે મહિલા ઉમેદવાર અને પુરુષ ઉમેદવાર વચ્ચે ભરતીમાં મેરિટ ન જળવાતા સમગ્ર Gujarat માં એલઆરડીના ઉમેદવારો ઘણા સમયથી લાંબી લડાઈ ચલાવી રહ્યા છે, પરંતુ સરકારે એલઆરડી ઉમેદવારનું સાંભળ્યું નથી અને જેને લઈને એલઆરડી ઉમેદવારોએ બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજરોજ અમે બનાસકાંઠાના સર્વે એલઆરડી ઉમેદવારો કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે અમે હવે સરકારથી ત્રાસી ગયા છીએ, આર્થિક, માનસિક બધી રીતે હારી ગયા છીએ. એટલે હવે છેલ્લી વાર આ એલઆરડી બાબતે ઈચ્છા મૃત્યુની માંગણી કરતું આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમને દસ દિવસમાં જલ્દી જલ્દી નિરાકરણ લાવે એવી આશા છે. કેમ કે અમને ગાંધીનગર જઈએ તો ત્યાંથી અમારી અટકાયત કરી દેવામાં આવે છે, અમારા પર ગુના લખાવા દાખલ કરવામાં આવે છે, અમને હેરાન કરવામાં આવે છે. હવે પછી જો કોઈ પણ વિદ્યાર્થી ઉપર ગાંધીનગર જશે ને એમને કોઈ પણ થશે તો ટોટલે ટોટલ જવાબદારી સરકારશ્રીની રહેશે.
હવે આમાં કેટલા ઉમેદવારો છે અને કયા પ્રકારની માગણી છે?
અમારી માંગણી તેત્રીસ સડસઠ પ્રમાણે છે. કેમ કે જે ચોવીસો પંચ્યાસી જો છોકરીઓની જગ્યા આપી શકતા તો છોકરાઓને કેમ નહીં? જો એમને સરકાર ખુદના જે ઠરાવ છે એમાં ખુદ લખેલું છે કે તેત્રીસ ટકા મહિલા હોવી જોઈએ કોઈ પણ ભરતીમાં અને સડસઠ ટકા પુરુષો હોવા જોઈએ, તો આ ભરતીમાં એ રેશિયો જળવાતો જ નથી. માટે સરકારને અમે વિનંતી કરી છે કે આ ભરતીમાં રેશિયો જાળવે.